જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો વાગી ગયા છે સાડા દસ અને વરસાદ ભાઈ સવારનો ચાલુ છે જ. નેદવા જવાનું તો અહીંયા રહ્યું, પણ અમારે ઉગું અહીંયા ઘેરે, એમ બહાર કંઈ કામ થાય એમ છે નહીં. અહીંયા છે ને પપ્પા મોબાઈલ જોઈ ને મમ્મી ગઈ છે ગામમાં ને વરસાદ ચાલુ થઈ ગયો કા
હા,
હાથે હાલી ગયું તો એટલા ભાઈક સાડી, નકર શું થાત, ભીડ થાત.
તમારે ત્રણ વીઘા નેદવાનું છે, બબે હારું કાયમ નેદી લેશો તો નેદાઈ જાય.
નાર ના હમણાં પરબ ભટકી જાય. હા પણ જોઉં ને અહાડ નિયલી પૂરી થાય તઈ થાય ને. અને આ જો આપણે માલ સોયડા નથી તો જાય નાખી દીધું ને ખાઈ ગયા. અને આ એવો વાયડો છે ને જે તગારામાં પગ રાખી લીધો એટલે ઓલીને ખાવા નથી દેતો. કેમ તારું એકલાનું નથી, બેયનું હૈયારું છે. હવે તો ખાઈ ગયા જો કે નોખું મૂકવું જોઈએ ને અમારે ચકું તો ભૂખું રહી જાય. કાં ચકું? આને ઘડીક વાર હે ને વરસાદ બંધ થાય ને અહીંયા ઘડીક છૂટી કરી ને તો એટલામાં સરહી અહીંયા એટલામાં. અને જો વરસાદ હે ને સવારનો આવે ને નેવા ચાલુ થઈ જાય, વરી પાછો વયો જાય, વરી પાછો આવે, એવું ચાલુ ને ચાલુ છે ને. મલક મોર આવ્યા, પણ વરસાદને લીધે સીતાફળ લાગે કે ખરી જાય. બાકી પાણી જડ્યું ને પાલર પાણી એટલે બહુ જ ના મોર આવ્યા જારિયા જારિયા. અને અહીંયા ઘોસડ થઈ પડ્યું છે, પણ હવે વાડી ચોખ્ખી થઈ જાય ને પછી ઘરનો વારો. બાકી જે અહીંયા અસલ મોટું મોટું ખડ હતું ને એ બધું અહીંયા ચકલી બાઠી ગઈ અને અસલ કરી નાખ્યું મેદાન.
હા, શેરો મન ના નાખી દીધો, કઈ નાખ દે.
અમારા જો શેરુ સાહેબ છે ને હુતા છે અહીંયા. વરસાદનું એને રહેવું નહોતું કે અહીંયા બાંધી દીધો, જો હુઈ ગયો મજાનો. કાં શેરું? હું સરવા જાઉં હે લાડુ? સરવા જાઉં? હા હલ્યું, હા હલ્યું સરીએ ને એટલે કંઈક નામી થઈ જાય. જ્યાં તગારામાં પાણી ભરાઈ ગયું, હાલો ખાલી કરી નાખી. એવું બધું છે ને હજી ઘણું કામ છે. રોટલી ને રોટલા થઈ ગયું, ખાલી શાક ને છાશ બનાવવાની છે. તો લાઇટ છે ને ત્યાં છાશ આપણે બનાવી નાખી, નકર પાછું હંસામ બનાવવી જોઈએ. તો હાલો પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ, બન્યા રહેજો આગળ વ્લોગમાં.
મોટા ગારો છે એટલે મોટા મળે છે તમને કેવી ઝેરી માખી કરે રાખી બોલે. એક ગાડી લઈને જવાય.
હાલો તો વાગવા આવ્યા છે સાડા આઠ અને બને છે બટેકા વડા. અને આમાં હું હું વસ્તુ નાખી ને એ વિડીયો શોર્ટ વિડીયોમાં આવી જશે ને એ શોર્ટ વિડીયો જોઈને કહેજો આમાં એક વસ્તુ ઘટે છે. કોમેન્ટ કરજો હું વસ્તુ ઘટે છે. એ એક વસ્તુ ઘટી, બાકી બધી વસ્તુ હતી. અને જો મસ્તીનો મસાલો બની ગયો, મસ્ત મજાનો મસાલો બની ગયો, જોઈને જ ખાવાનું મન થઈ જાય.
આયા છે.
તો હાલો આપણે છે ને બટેકા વડા ફટાફટ બનાવી નાખી, ઉતાવળ હે. સાડા આઠ વાગી ગયા, બધા ત્યાં ભૂખા ને ગરમી થાય એટલે જાજી વાર રહેવા હે ને. તો હાલો પછી બ્લોગ કન્ટિન્યુ કરી. જો આપણો મસાલો
હવે ઓલું કે ને ઘણી હું વસ્તુ ખામી હે મને નથી ટપો પડે એમ.
મને ખબર. હાલો તો છે ને ગોટિયું થાય છે વડાની, ગોટા, ગોટિયું નથી. અને ઓલા બધાને હે ને લૂડો રમવાના હાલે હે, તે ઘડીક વાર લૂડો રમે ને તો તો ફટાફટ વડા બની જાય કા મમ્મી?
હમ હસવાણા ઘડીક, નકર એમ કે ઝટ કરો ઝટ કરો.
હા, ઘડીક હસવાના. હાલો તો હે ને મસ્ત મજાના વડા બનાવી નાખી.
લઈને ભાગી આવી સૌ ને ઘરમાં અને ઓલા ફોન ગોતે.
આપણે છે ને આજ વડા ભેગા ડુંગળીવાળા ભજીયા કરવા છે થોડા. હાલો તો જો મસ્તીનું રાબડું થઈ ગયું છે અને જ આ બધી તૈયારી થઈ ગઈ છે, ત્રણ થાળી ભરાઈ ગઈ છે મસ્ત. ઊંધે અહીંથી વિડીયો ઉતારો હું હવરો હાથ ભર્યો અને તેલ પણ મુકાઈ ગયું છે. તો આગળ છે ને મંડીએ વડા બનવા ગરમા ગરમ. થોડુંક મોડું તા થઈ જાય કા મમ્મી? કેટલા નવક વાગી ગયા હે?
બે પડી ગયા.
થઈ જાય પણ હાલ છે. હાલો હવે ને આગળ બસ બે ઘાણવા ઉતરી જાય ને એટલે થઈ જાય. વડા હે ને ઘડીકમાં ઠરે નહીં, ભજીયા તો ઘાય ઘા ઠરી જાય. તો હાલો હવે હે ને બસ ડાયરેક્ટ ખાવા બેસીએ ને ત્યાં બ્લોગ કન્ટિન્યુ કર્યું ને થોડોક આમાં ઉતારવો હોય તો ઉતારી દો, બંધ કરી દો.
હાલો તો જો હવે છે ને વડા બની ગયા કમ્પ્લીટ, થાળી ભરાઈ ગઈ અને મોડું એટલે ઠાવકું મોડું થઈ ગયું, સાડા નવ વાગે જેવું થઈ ગયું છે કે ના.
ડુંગળી વાળા જરાક મોડું તો થઈ ગયું.
અને ડુંગળીનો ઘાણવો ઉતરે એટલે ફટાફટ હું જણું બેહાડી દઉં ખાવા. બસ એક ઘાણવાની વાટ છે, બાકી બધું કમ્પ્લીટ છે. મજા આવી જાય વડા ખાવાની.
હું તો ધરાઈ રહી એમને બનાવી બનાવી.
અને એને હે ને વડા ખાધા ભાઈ, હવે કેવાની વાટ જો ભાઈ.
જસ્મીનભાઈ ને એક કે ઉપડી ગઈ જરી. મમ્મી ભજીયા ખાવા છે.
ડુંગળી વાળા ભજીયા જયદીપ માં બેઠો છે.
જો હવે એટલે ભાઈ છે ને જો ડીશ ભાઈની ખાલી પડી છે અને ચટણીની સાહ લઈને બેઠો છે. તો હવે હે ને વાટ જોવે છે, ડુંગળી વાળા આવે ને તો ખાય અને ભાઈ ભાગવા વાળી કરીએ કારણ ખાટલા ભેગા.
એટલે હા.